નમસ્કાર મિત્રો, ધોરણ સાતમાં ગુજરાતી વિષયનું જે નવું પાઠ્યપુસ્તક આવેલું છે તે ખૂબ જ સુંદર મજાનું પુસ્તક છે. એમાં ઘણી બધી સરસ મજાની કવિતાઓ આપેલી છે. એ કવિતાઓના રાગ આપણે શીખીશું. તો આજના વિડીયોમાં ધોરણ સાતમાં ગુજરાતી વિષયમાં કવિતા ચાર, ચાલો ચરણ ઉપાડો, આ કવિતાનો રાગ આપણે શીખીશું. તો મિત્રો, તમે જો મારી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા વિડીયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચાલો મિત્રો, આજે આપણે ધોરણ સાત ગુજરાતી વિષયમાં કવિતા ચાર, ચાલો ચરણ ઉપાડો, આ કવિતાનો રાગ જોઈએ. ભીડેલા સૌ દ્વાર ઉઘાડો, ભીડેલા સૌ દ્વાર ઉઘાડો, બંધુ ચાલો ચરણ ઉપાડો, બંધુ ચાલો ચરણ ઉપાડો, ચાલો ઓહો ચાલો, ચાલો ચરણ ઉપાડો, બંધુ ચાલો ચરણ ઉપાડો. ભીડેલા સૌ દ્વાર ઉઘાડો, ભીડેલા સૌ હે દ્વાર ઉઘાડો, બંધુ ચાલો ચરણ ઉપાડો, બંધુ ચાલો ચરણ ઉપાડો, ચાલો ઓહો ચાલો, ચાલો ચરણ ઉપાડો, બંધુ ચાલો ચરણ ઉપાડો. ભૂલી જઈને ભેદ આપણે એક થઈને ચાલો, નેક થઈને ચાલો, વાયુનો વેગ થઈને ચાલો, છોડી દઈને રંગ રાગને ભેખ લઈને ચાલો, હિમાચલના સમી અવિચલ ટેક લઈને ચાલો, અમન ચમનના હે સમણા કેરો, અમન ચમનના હે સમણા કેરો, સહેજે નહીં ફૂફાડો બંધુ, ચાલો ચરણ ઉપાડો બંધુ, ચાલો ચરણ ઉપાડો. ચાલો ઓહો ચાલો, ચાલો ચરણ ઉપાડો બંધુ, ચાલો ચરણ ઉપાડો. ભીડેલા સૌ દ્વાર ઉઘાડો, ભીડેલા સૌ દ્વાર ઉઘાડો બંધુ, ચાલો ચરણ ઉપાડો બંધુ, ચાલો ચરણ ઉપાડો. ચાલો ઓહો ચાલો, ચાલો ચરણ ઉપાડો બંધુ, ચાલો ચરણ ઉપાડો. અહીં ઊભા તો મોત જસું તો જીવન જય જયકાર, કોઈ રીતે પણ ત્યહીં પહોંચવું પળ પળનો પોકાર. તન મન ધનથી હે જનગણ બસ જવું એ જ નિર્ધાર. ચલો જજુમો લઈ કંઠમાં, ચલો જજુમો લઈ કંઠમાં, વાઘ સિંહની ત્રાડો બંધુ, ચાલો ચરણ ઉપાડો બંધુ, ચાલો ચરણ ઉપાડો. ચાલો ઓહો ચાલો, ચાલો ચરણ ઉપાડો બંધુ, ચાલો ચરણ ઉપાડો. ભીડેલા સૌ દ્વાર ઉઘાડો, ભીડેલા સૌ દ્વાર ઉઘાડો બંધુ, ચાલો ચરણ ઉપાડો બંધુ, ચાલો ચરણ ઉપાડો. ચાલો ઓહો ચાલો, ચાલો ચરણ ઉપાડો બંધુ, ચાલો ચરણ ઉપાડો, ચાલો ચરણ ઉપાડો, ચાલો ચરણ ઉપાડો.
તો મિત્રો, આ કવિતા ગાવાની કેવી તમને ખૂબ મજા આવી કે નહીં? જો તમે પણ આ જ રાગમાં આ કવિતાનું ગાન કરશો તો તમને પણ આ કવિતાનો રાગ આવડી જશે અને આ ખૂબ જ સુંદર મજાની કવિતા છે. જો તમે આ રાગમાં આ કવિતા ગાશો તો તમને પણ એક તાણ ચડી જશે, એક જુસ્સો આવી જશે. એવી સરસ મજાની આ કવિતા છે અને આ કવિતાનો રાગ તમને બીજે ક્યાંય મળશે નહીં. તો મિત્રો, કમસે કમ તમે આ વિડીયો જરૂરથી લાઈક કરજો, એક સરસ મજાની કોમેન્ટ કરજો અને તમારા બીજા મિત્રોને આ કવિતાનો રાગ શેર પણ કરજો. અને જો તમે મારી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા બધા એકમોની જે કવિતા છે એના રાગ ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ કવિતા કેવી લાગી એ તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. Thank you.